અમદાવાદની પીરાણા ડમ્પિંગ સાઇટની મુલાકાત લઈને એએમસીના વિપક્ષી નેતાઓએ સવાલો ઊભા કર્યા છે. ઘન કચરો દૂર કરવા મુકાયેલા ટ્રોમિલ મશીનો માટે કરોડો રૂપિયા ચૂકવ્યા છતાં પણ હજુ ડમ્પિંગ સાઇટ પરથી ડુંગર દૂર નથી થયા તેવો દાવો એએમસીના વિપક્ષના નેતાએ કર્યો છે. ટેન્ડર કરી જુદી જુદી ક્ષમતાવાળા 60 ટ્રો મિલ ચલાવવાની વાત હતી, પણ હાલ 25થી 30 મશીન જ ચાલે છે. આગામી સમયમાં વર્તમાન કરતાં પણ વધુ ભાવે ટેન્ડર કરવાનું ભાજપનું આયોજન હોવાથી વિપક્ષે વાત કરી છે. જો કે આ મુદ્દે ભાજપે કોંગ્રેસના આરોપોને ફગાવ્યા છે.
ये ट्रॉमिल मशीन सिर्फ और सिर्फ भ्रष्टाचार के लिए चलाए जा रहे हैं। यदि इन्होंने पिछले 4 वर्षों में अच्छे से काम किया होता तो आज Pirana Dumping Site हट गई होती।
કરોડો રૂપિયાની જમીન જે પીરાણા ડમ્પ સાઇટમાં કચરાની અંદર દબાયેલી હતી, એવી લગભગ 45 એકર જમીન એ ખુલ્લી થઈ છે. જો જમીનનો આજનો ભાવ ગણવામાં આવે તો આ કચરા પાછળ આપણે ખર્ચેલા નાણાં કરતાં 100 ગણા વધારે નાણાંની આપણે જગ્યા કોર્પોરેશનને પ્રાપ્ત થઈ છે.